જોઈને કે
સમજી ગયા સમજવા વાળા.
એટલે જ આમાં થોડુંક તૈયાર ને થવું પડે કે ને?
ત્યાર તો થવું જ પડે ને ભાઈ. All the best, all the best.
All the best કે ને?
આવડે, ઓલ the best. હાલો હવે જઈ આવો. હેપી જર્ની કા કાકાને હેપી જર્ની.
કાકી કાકી કરે.
કાકી જોઈએ પાસ કરીએ. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને સવાર સવારના. બાકી બધા મોજમાં. 7:30 થવા આવ્યા અને છે ને અમારે શિવન કાકા અને શિવન દાદા જાય છે, એટલે આને છે ને જાવું. એ તો રેડી થઈ ગયા હીરો તો.
હે, શિવને નથી લઈ જાવી, નથી લઈ જાવી ને શિવ નથી આવવું તાણે આવું હોય તાણ.
જવું એને હાઈ છે દાદી કહેતા હતા તો એ કે મમ્મી આવે તો મમ્મી ન આવે.
એને શરદી જેવું હે ને તાવ જેવું, નકર તમારી લે
ન રહી, આખો દી ન રહી.
તો કમ આખો દી નો રહી.
પાછું શેઠ જવાનું છે જુનાગઢ શેઠ, એટલે તો આઘું ન.
હા, અહીંયા જ છે તો અહીંયા જ, પણ શિવને તો લાગે ને આખું, એટલે થાકી રહી.
1.5 1.75 કલાકનો રસ્તો છે. આમ બસમાં તો 2 કલાક થઈ જાય, આપણે આપણું વાહન લઈને જઈએ તો દોઢ, હા 1.5 1.75 કલાક આપણું વાહન હોય થાય, બાકી તો બસમાં તો થાય.
હા, 2-2.5 કલાક તો થાય.
તો જઈશ. કાકા કીમણા જઈએ તને ખબર છે? ખબર છે તને કીમણા જાય સીવું કે?
હે, કેમ થાય?
આજ સવારમાં વહેલા વહેલા નીકળ્યા, તૈયાર જો હીરો જેવા થઈ ગયા.
તૈયાર થવું પડે ને કરે શું
કીમણા જાય તા કે નકર હું કહી દઉં ક્યાં જાય. હે હું કહી દઉં, <clears throat> શિવ કહે કે હું કહી દઉં. તો ભાવેશભાઈ છે ને જાય છે લાડવા ખવાઈ જાય છે ને
ને બધું કરવા, લાડવા ખાવાનું બધું એમ જ હોય ને કને, એટલે જ આમાં થોડુંક તૈયાર ને થવું પડે કે ને.
સમજી ગયા, સમજી ગયા સમજવા વાળા. ત્યાર તો થવું જ પડે ને ભાઈ. તો મેં કીધું છોકરી બોકરી જોતા આવજો. હું કહું એ કે લાડવા ખાવા જઈએ છે ભાઈ, જોતા આવજો, નજર મારજો, અહીંયા ન કરતા.
હા, થોડી ઘણી મારી.
હવાર હવારમાં છે અમારે ઉપાડી હજી જો સુરજ દાદા બસ હવે ઉગતા આવશે. હવે ટાઈમ લેસ આપણે મૂકી દઈશું. પપ્પા તૈયાર થાય છે, ભાવેશભાઈ થઈ ગયા. પપ્પા તે 6 વાગ્યામાં ઉઠીને આવ્યા હતા હેઠા ભાવેશભાઈ.
હા,
તે સીવું છે ને પછી આખો દી ન રહી એટલે પછી તૈયાર નથી કરી. અહીં ક્યાંય જતા હોય તો કરી દઉં તૈયાર, લેતા જાય. પણ હજી બપોરે અહીંયાથી જમી કરીને નીકળશે ને ત્યાં પૂછશે તો મને એમ છે કે 4-5 તો વાગી જ જાહે. એટલે હવે બરાબર ને, બરાબર. તો કાકાને ટાટા કરો, કરો ટાટા કરો, ટાટા બાય બાય.
ટાટા.
કાકી જોતા જાયજો કે
હે હે
હું જોઈ હું કાકી જોતા આવજો કે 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 લઈ આવી કાકી, લઈ આવી હે, લઈ આવી ને આપણે પછી કાકા વરરાજો બનશે ને.
હા કે
હા તો ભાઈ હાલો, congratulations, all the best, all the best.
All the best કે ને.
આવડે, ઓલ the best. હાલો હવે જઈ આવો. હેપી જર્ની કા કાકાને હેપી જર્ની.
શિવ.
એ હા, કર દાદાને બાય બાય કે
ક્યાંય નથી નીકળવાના.
બાય. બીજું કોણ જાય તને ખબર છે? ભૂમિન પપ્પા, ભૂમિન પપ્પા ભેગા જાય. હમણાં અહીંથી નીકળશે. કેતા દાદાને પાછું કેતા બાય.
ઓલા છે ને, ઓલા સાસ લઈ જાય ને પછી બંધ કરી દે છે.
હા, બંધ કરી દે. એ હા.
છોકરો
એ હા, ચાલો ચાલો, બાય બાય કેતા શિવ.
Bye bye.
હવે બંધ કરી દઈએ ને ગેટ. શિવ કરશે તો બસમાં બેસીએ. બસમાં તો આથી બેસે, અહીંથી આપણે ન દેખાય. ભૂમિન પપ્પા આવી ગયા. પેલા રણજીતભાઈ ને ભૂમિન પપ્પા બેસી જવાના હતા. હવે એકલા હવે નક્કી કર્યું કે હવે પપ્પા, ભાવેશભાઈ ને ભૂમિન પપ્પા ત્રણેય જાય છે. જો સુરજ દાદા નીકળી આવ્યા, જત નીકળી આવ્યા. કેવો મસ્તીનો વ્યૂ આવે છે ટાણે. હાલ પછી ગેટ બંધ કરતા હું તું અહીં હું ગેટ બંધ કર. એ અહીંથી નીકળશે ને બસ, એટલે હું તને દેખાડી. હો, સુરજ દાદાને જઈ કર લે. હાલે હાલ, જરીક તાલ આ બાજુ. શિરામણમાં તો છે ને હું ને મમ્મી બે હતા. આજ છે ને રોટલી વઘારી નથી, ચા બનાવ્યો હતો ને રોટલી લોઢીમાં ગરમ કરી નાખી હતી. ચા આકડી શિરામણ કરી લીધું ને હવે મમ્મી કરે છે વાહિંદા. ના, અમારે પૂગી આવી અહીં, પૂગી આવી ને. જરીક વાર રમાડ લો હે ને. આને અટાણમાં પીવું, અટાણમાં નથી પીવું, અટાણમાં નથી પીવું. પીવાની ઉતામળી થઈ. વાર છે, વાર છે છે.
તો આજ તો હાવ જો નવરા થઈને અમે છે ને હવારમાં બેસી ગયા.
નવરા તો નથી હજી. જાઉં ખેતરમાં, હું ઓલા મણીબેનની વાટ જોઉં, મેં કીધી આવે તો સાહી દઈને જાઉં. હવે તો આવ્યા નહીં, હવે હું તો પછી હમણાં ભાગું. હાલો, તો જય શ્રી કૃષ્ણ સીતારામ.
એ કેટલા વાગ્યા હજી? 9:30 થઈ ગયા હશે, મને નથી ખબર. ઓલા ઘરમાં ફોન ઓલો ઘડિયાળ છે, કઈ ધ્યાન નથી, ખબર નથી. 9:30 વાગ્યા ટુકડા આવે
હા
એટલે હજી આવ્યા નથી.
હા, તો જય શ્રી કૃષ્ણ સીતારામ બધાયને. જો તો વાહિંદાન કરીને બેઠા, નાસ્તા પાણી કરી.
આજ તો અમે બે જણિયું છે ઘેર.
હા, એ હમણાં આવતા રહે 4-5.
હમણાં નહીં, એમ તો 4-5 વાગી જાય.
હા, 4-5 વાગે
તો 4-5 વાગી જાય
પાણી આવે ને તો પાછા વાગી જાય. 11 વાગે તો ભૂખ છે લગભગ,
તો એટલા વાગે તો પૂગે. ત્યાં મોટર લેતા ગયા હોત તો વેલા પૂગી જાત.
તો વેલા પૂકી જતા.
આમાં ઘણા એને કમેન્ટ આવે, અમે ક્યાંક જઈએ ને એટલે કિરણબેન કે તમે કે ગાડી કે નથી કાઢતા, પણ અમે નથી કાઢતા ગાડી.
હા, ઈ તાર પપ્પાને બધે આરા થાય, સાફ સુફ કરવી ને પછી પોતાને હવે જરા કઈ આંખે તકલીફ છે એટલે
બધું જોવું પડે
હા, એટલે એ ન કાઢે પછી. એ કે એના કરતા બસે વહી, બસમાં વહી જાય.
એટલે કંઈક કાઢતા હોય એટલે બધું ઈ ફંદા હોય, કાયમી વાપરતા એને ફંદા ન હોય, કંઈક વાપરતા એટલે સાફ સફાઈ નહીં ફંદા ને એ ડ્રાઇવિંગ ના એ પછી આ હોય ને આમાં બધું ભેરું હોય.
હા હા હા, હાંકતા ન હોય ને.
હં એટલે એ જોઈ બસમાં ઉપડી ગયા છે બધાય ને ભાવેશભાઈ ને એ હારો હાંકવાની એટલે પછી નથી ક્યાંય વાપરતા, ખાલી રાખી છે કે અમારી ગાડી છે એમ રાખી, અમારી ગાડી છે.
હા, એ તો એવું કઈ નઈ, આ ક્યાંક એટલામાં આમ પોરબંદર કે બધાને જવું હોય તો વળી કાઢીએ.
એટલે લગભગ 4 કે 5 વર્ષ થયા મારા લગ્ન થયા એને, 4 કે 5 વાર નીકળી હોય તો તમને અમે કાયમ વિડીયો ઉતારી એટલે ખબર જ છે કે કેટલી નીકળે. એટલે એ તો હવે ઓછી હાવ, એટલે હાવ ઓછી, એટલામાંથી હાવ એટલી, એટલે એ વૈયા ગયા છે હવે બધાય.
ઓછી ગાડી ઓછી કાઢવાની હોય.
તો આવીશ એની રીતે બસ તમે પૂગી આવ્યા ડાયરેક્ટ બાયણે? હા, ડાયરેક્ટ જ પૂગી આવે ગોતતી ગોતતી. આજ તારી રજા ને?
એકલી તો ક્યાં ક્યાંય રે છે ઘરમાં.
એને રજા જો,
હા, આજે શિવની રજા. પછી કોણ?
એટલે ન કરે નથી જવા દેવી.
હા, નકરે જવા નહોતી, શરદી છે તે.
ઈ આવ્યા એટલે આપણે વાતો કરતા ઈ આવ્યા મણિયા તી છે ને. શિવું બે ટ્રેક છે, બે ટ્રેક છે, બે ટ્રેક છે ને, જોઈ ઊંચો થાય.
હે,
ઊભી રહો, ઊભી રહો, હું લેતી બેટ લેતી નકર હું લેતી. તી એવું છે ને શરદી જેવું હતું ને ત્યાં જ ન કરે નથી જા દઈ ને આમે મૂકવાય જાય એમ કોઈ છે નહીં. તે જોઈએ આજ હરખું થઈ જાય ને તો કાલ મોકલશું. આ અમારે ધોળે ને એટલે છે ને આને બાંધવો પડે. આ અમારે ધોળે સીવું,
હા, નકર તો ઈ સાનામાં હોય તો કઈ આને મજા આવે રમતી કરે.
સીવું ધોળે એટલે ઓલોય ધોળે, એમાં અમારે ધ્યાન રાખવું પડે એટલે ઘડીક ઘડીક પછી ટેકાવી દઈએ. તમે મમ્મી ગયા નહીં લગ્નમાં? તમારે જાન જરૂર હતી.
લગ્નમાં ન ગયા.
અરે રે,
દીકરો બે ગયા હતી.
હા, પપ્પા દીકરો તો ગયા.
શિવ.
શિવ વાટ જ જોતી હતી.
હા.
હા, નહીં, આજ રજા રાખ્યો.
જાવું ને સાડે.
આ શરદી શરદી જેવું છે ને દાદાને લાડવા ખાવા ગયા છે.
હા.
એટલે મૂકવા જવાર નથી ને કોઈ, એટલે રજા રાખી છે અમે. કા તેથી મેળે નતું તે પછી ફોન આવ્યો તો અહીંયાથી ઈ કે શિવું ને કે જરીક મેળે નથી ને ત્યાં જ રમતી નથી, વેલે તેડી જાજો. તેલી તેથી શનિવાર વેલેર તેડી આવ્યા હતા.
હા, શરદી હોય તો શરદી થઈ ગઈ બેન. હા, શરદી થઈ ગઈ શિવને.
રોંઢાને 5 વાગી ગયા ને અટાણે છે તો ફોન હાથમાં લીધો ને અમારે શિવું છે ને જો એકલી એકલી માથું ઓરાવે. હજી એને કાકા ને દાદા આવ્યા નથી, માથું ઓરાવે શિવ અહીંયા હતા હમણાં. હા, આવડે તને ઓરાવતા? કેટલી ચોટી વારી?
B
બે. પછી જ્યાં થાકી જાય ને તો એ મને કહેજે એટલે બાંધી દે, બરાબર?
D
આમ તો જો દાદા આવે તો અહીંયા તું એને શું પૂછી?
D Ya
લાડવા ખાઈ આવ્યા એમ પૂછી? બસ કાકાને શું પૂછી?
Da
હે,
Da
કાકી જોઈ આવ્યા એમ એમ પૂછી?
Ha
આમ તો જો મારે સામું જોઈને કેતા
Da
કાકી જોઈ આવ્યા એમ.
Ha
okay, તો ઓરાઈ લે, પછી મને કહેજે હો.
Ha
તો એ છે ને થોડીક વાર હવે એને ઓરાવવા દઉં, પછી આગળ થાકી જાહે એટલે પછી મને કહે કે હવે ઓરાઈ દે માથું. તો બસ હવે આવવા જોઈએ. આમ તો મોડેરા જો અહીંયાથી નીકળશે ને તો પછી પૂછશે મોડેરા, કેમ કે બસમાં આવશે એટલે મોડેરા પૂછશે ને, મોડેરા નીકળશે તો મોડેરા આવશે. જોઈએ વાટ હવે. આમ તો અમારા પપ્પાને ટાઈમ પાકો જ હોય, વેલા હર નીકળી જવાનો. વાગવા આવ્યા ને છે ને હું ગઈ હતી ગેટનો આગળિયો ખોલવા, તો વાહા લગણ પૂગી આવી. એને બગાઈ બગાઈને ચોટી વાર દીધી. અટાણ સુધી છે ને વાળ છૂટા રાખીને ફરતી હતી, ધૂળમાં રમવા ગઈ. હા જા, પછી તને ધોઈ દઉં હાથ પગ.
હમ
ભૂકો ભરવા જાવ, ફાર લેતા આવ, ફાર લેવા જાવ તા.
હમ પૂરા લઈ લે.
પણ મમ્મી આમ હાલે નહીં, આમ ન હાલે.
હમ કા?
તો જો આજ 3 તારીખ છે બરાબર, તો આપણે જુનાગઢ જો લગ્નમાં જ્યાં પપ્પા ને ભાવેશભાઈ ગયા ને તો એ પપ્પાના હગામાં હતા ને આજ 3 તારીખે અમારે સુરત મમ્મીના હગામાં લગ્ન છે.
હા હા,
એમ ન હાલે મમ્મી, એમ.
સુરત તો થોડું ઠેઠ પુગાય.
હા, એમ પુગાય નહીં, પણ મમ્મીના હગામાં લગ્ન છે, ત્યાં ઘટના કોઈ ગયા નથી ને પપ્પા એના હગામાં વૈયા ગયા. બોલ, આજે એક જ તારીખે તમારા હગામાં ને એના હગામાં.
હા, એક જ તારીખના લગ્ન હતા.
<laughs> મમ્મીને આવતી આમ નો હાલે હો ભાઈ, બપોરે આવતા હતા. હા હાલ.
આય હોય તો પુગાય છે, ત્યાં તો રાત પડે.
ત્યાં તો રાત પડે હો. એક રાત જવાની ને એક રાત આવવાની.
હા, બે રાતું પડે.
એટલે એક દી લગ્નમાં જઈએ તો આજ સાંજે નીકળીએ તો કાલ લગ્નમાં ને પાછા કાલી વાને એવા બેસીએ તો પ્રમદી સવાર પૂગીએ, એવું છે. એટલે બસ બસ ને તો હું ભૂકો ભરતી આમ હવે ફાર લઈને આવું જ તારે તો ઊભી રહું, ફાર લેતી આવું, ફાર લેતી આવું. શિવન જાવું છે ભૂકો ભરવા, પછી ચાના ઠામના જ પેડા છે વિસરવાના, આકડે વિસરી નાખું. બાકી વઢાઈ ગયું, વાઢ્યું ગદપને બધું વઢાઈ ગયા, નિરણી કરી દીધી. ઓલો જો ઓલો ગલિયો એને વાહ બે દિન ઓલું ડબલું મૂક્યું, એમાં જો પાણી પીવા ગયું, રમતું કરે. આગળ મને દેખી જાય ને તો આવતો રહે. આવે આવે આ પાડિયારે બહુ જ રમતું કરતો હોય. આવ્યો, દેખી જાય એટલે પૂરું.
ગલિયા તું તો બેહી જા.
આગળ જ છે સોયડો એને,
સુવિધા પછી તો ક્યાંય બેસતો.
એટલે જ ને શિવ હાટું જ બાંધવો પડે, ન ક્યાંય બાંધવાની જરૂર છે. શિવન વાહે છે ને હળી હળી કર્યા રાખે ને એટલે ઘડીક ઘડીક બાંધવો પડે. હાલો એ હાલો ટાબરિયા, આવું હોય તો ભૂકો ભરવા. હે ટાબરિયા જો આવી મજા છે કોઈને. નાખ તો હેઠી નાખ તો ધૂળ નાખ નાખ. હાલો એ ભાગો રાજા તો બંધ થઈ જાય હો. પછી આ હેઠોથી છે ને તું ભર લેજે, હમો કર લેજે. હા તારે ભરવો ને. હાલ જા આવ્યા દાદા, ખોલ ગેટ ખોલ ગેટ ખોલ. એ આવી ગયા, આમ ભૂકો ભરતા હતા તો આવી ગયા. ખોલ. શિવ રાજા ને બધા આવી ગયા ખોલવા. તમારે કયું ની વાટ જોવે શિવ?
એ એ
શિવ તારે હું પૂછવાનું હતું કે તો દાદાને હું પૂછવાનું હતું?
હાલે
દઈ દે દાદાને, દઈ દે જોઈ.
હાલે રાજા, હાલ રાજા હાલ
હાલ હાલ હવે હાલવા માંડ.
હાલ
હા હું ગેટ ઉપર પેલા બંધ કરતો.
હાલ હાલ.
હું પૂછે ભાવેશભાઈ?
હરખું બોલ તો ખબર પડે એમને.
હે સમજો કઈ એની વાતમાં સમજો. પૂછ લે પેલા દાદાને પૂછ લે. હાલ દાદાને પૂછ લે. ન સમજે ને ભાવેશભાઈ.
કાકી કાકી કરે
કાકી જોઈએ પાસ કરીએ એમ પાસ થઈ જાય કે
તો એમ કઈ
એમ પાસ થઈ જાય. એમ લાડવા ખા ગયા તા કે
તો
એ બીજા.
ઈ કઈ નહીં ના હોય તો તું દાદાને પૂછ, દાદાને પૂછ તો એકવાર. જા તો પૂછતા પૂછતા. હાલો, દાદાને પૂછતી હું પૂછવાનું છે? લાડવા ખાઈએ.
તારે આવવું તો
આવું તું ક્યાં જાવું તું તાર? શિવ, હાલ ને તું આમાં બાય કર દે ને લાઈક કરવાનું કહી દે. લાઈક કરજો ને પછી પછી હુઈ જાજો.
હાલો.